મિત્રો, તમે UDISE+ open કરો અને એની અંદર જે મેઇન ડેશબોર્ડ છે અને એમાં વર્ગ પ્રમાણે જે વિદ્યાર્થીઓની સંખ્યા છે એ 0 0 બતાવે છે. તો એનો મતલબ એ છે કે તમે સ્ટુડન્ટ મૂવમેન્ટ અને પ્રોગ્રેશન જે છે અપડેટ નથી કર્યું. ચાલો, હું તમને એક વિદ્યાર્થી જે છે એને પ્રમોટ કરી બતાવું અને આ રીતે તમે બધા વિદ્યાર્થીઓને પ્રમોટ કરશો પછી અહીંયા આગળ જે વર્ગવાર સંખ્યા છે એ તમારી દેખાશે. આ માટે સૌથી પહેલાં હું UDISE+ open કરીશ અને અહીંયા આગળ તમે જોઈ શકો છો કે બધા વિદ્યાર્થીઓની સંખ્યા વર્ગ પ્રમાણે 0 0 બતાવે છે. તો સૌથી પહેલાં આપણે શું કરીશું? અહીંયા આગળ જે લેફ્ટ સાઈડ પર તમે આને સ્ક્રોલ કરશો તો અહીંયા આગળ લખ્યું છે, જુઓ, સ્ટુડન્ટ મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન. હું આની પર ક્લિક કરવાનો છું. આમ કરતાં અહીંયા આગળ પ્રોગ્રેશન એક્ટિવિટી દેખાય છે, જુઓ. તો હું એની પર ક્લિક કરીશ એટલે અહીંયા આગળ ગો લખેલું છે, પ્રોગ્રેશન મોડ્યુલ ગો, એની પર હું ક્લિક કરીશ. હું ક્લાસ પસંદ કરીશ, કયા ક્લાસમાંથી હવે વિદ્યાર્થી કયા ક્લાસમાં આવી ગયો છે ચાલુ વર્ષે. તો આ વર્ષે વિદ્યાર્થી જે છે દસમામાં આવી ગયો છે, ગત વર્ષે એ નવમામાં હતો. તો હું સિલેક્ટ કરીશ ક્લાસને અને નવમું ધોરણ પસંદ કરીશ અને હવે હું પસંદ કરીશ 9 અમા, ગો કરીશ. હવે ગો કરીશ એટલે અહીં બધા વિદ્યાર્થીઓ આવી જાય છે, જુઓ, ધોરણ 9ના તમામ વિદ્યાર્થીઓ. હવે હું કોઈ એક વિદ્યાર્થી ઉદાહરણ તરીકે લઉં છું અને એ વિદ્યાર્થીને પ્રમોટ કરી બતાવું છું અને પછી આ રીતે તમારે એક એક કરીને બધા વિદ્યાર્થીને પ્રમોટ કરી દેવાના છે અને પછી છેલ્લે ફાઇનલાઇઝ કરી દેવાનું છે. છેક નીચે તમને ફાઇનલાઇઝ દેખાશે અને ફાઇનલાઇઝ કરી દેશો તમે એટલે પછી જે તે વર્ગની અંદર સંખ્યા તમને દેખાશે. હવે એક વિદ્યાર્થીને હું પસંદ કરું છું અને આ વિદ્યાર્થી જે છે એ પરીક્ષા આપીને પાસ થયેલ છે, તો પ્રમોટેડ બાય એક્ઝામિનેશન. જો પાસ ના થયેલ હોય તો આપણે not promoted પસંદ કરીશું અને પરીક્ષા આપ્યા વગર પ્રમોટેડ કર્યો હોય તો આપણે આ ઓપ્શન પસંદ કરીશું. પણ આ વિદ્યાર્થી જે છે એ પરીક્ષા આપીને પાસ થયો છે એટલે હું આને પસંદ કરું છું. હવે અહીંયા આગળ માર્ક્સ ઇન પર્સન્ટેજ લખ્યું છે, તો મારે એના ટકા લખવાના છે. તો આ વિદ્યાર્થીના ટકા અહીં હું લખવાનો છું અને આ વિદ્યાર્થી ધોરણ 9માં હતો, હવે દસમામાં આવવાનો છે એટલે અહીં આપોઆપ આવી ગયું છે, જુઓ, ક્લાસ એક્સ. હવે ક્લાસ એક્સમાં જવાનો છે. અ બ આપણે હમણાં પસંદ કરવાના છે અને એ કેટલા દિવસ ધોરણ 9માં હાજર હતો એ પણ લખવાનું છે. તો હું એના હાજરીના દિવસો લખી દઉં છું. એટલે તમારે આ બે વસ્તુ જોઈશે. અને હવે સિલેક્ટ, તો હવે હાલ એ કઈ સ્કૂલમાં છે? તો સેમ સ્કૂલમાં ભણે છે, નવમામાંથી દસમામાં આવ્યો છે. જો એલસી લઈને ગયો હોય તો તમારે આ પસંદ કરવાનું છે, એટલે સ્ટડિંગ ઇન સેમ સ્કૂલ પસંદ કરીશ હું. અને હવે દસમામાં કયા ક્લાસમાં છે? તો દસમામાં એ ક્લાસમાં છે. અને હવે હું અપડેટ કરી દઈશ અહીંથી.
હવે અહીંથી અપડેટ કરીશ એટલે અપડેટ સક્સેસફુલી થઈ ગયો છે આ વિદ્યાર્થી. અને હવે હું ઓકે કરી દઈશ. આ હવે અહીંયા આગળ જો ડન આવી ગયું છે, અહીં ડન આવી ગયું છે એટલે આ વિદ્યાર્થીનું કામ પૂરું થયું છે. અને હવે તમે સ્ક્રોલ કરીને નીચે ઉતરશો અને આ રીતે બધા વિદ્યાર્થીઓનું કામ થઈ જાય પછી તમારે ફાઇનલાઇઝ કરી દેવાનું છે, એટલે તમારું કામ પૂરું થઈ જશે અને આ વિદ્યાર્થીઓ જે છે એ ડેશબોર્ડ પર આવી જશે.